અમદાવાદના બગોદરા પોલીસ સ્ટેશન દ્વારા રન ફોર યુનિટીનું આયોજન, એકતાનો સંદેશો ગુંજ્યો છે. અખંડ ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તેના ભાગરૂપે બગોદરા પોલીસ સ્ટેશન દ્વારા રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દેશની એકતા અને અખંડિતતાનો સંદેશો જન જન સુધી પહોંચાડવાના ઉમદા હેતુથી આ દોડનું આયોજન કરાયું હતું. પોલીસ અધિકારીઓ અને જવાનોએ રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે દોડ લગાવીને દેશની એકતા અને અખંડિતતા પ્રત્યે તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ગોહિલ સોહિલ કુમાર, Divyang News, Bavla, Ahmedabad.